Gujstar, Gujstar,
આજે કોણા કે ઉકિયા નાગરીનો રાજા વીરે. કિયા હોય મુજ નાઈ નામ કોણા કે ઉકિયા નાગરીનો રાજા વીરે. આજે પોકરણ કટ નગરીનો જોરે હું રાજા વીરે. એ રાજા યજમલ હોય મુજ નાઈ નામ કોણા કે હું પોકરણ ગઢનો રાજા વીરે. આજે પરતાન વિનાની સબ માર સુની રે જનાઈ. સોના માર પોકરણ ગઢ નાઈ રાજ પરતાન વિનાનો દાયરો સોનો રે જનાઈ. આજે રાજાના બોલાવે પરદાની આવજો રે. ઈ આવજો રાજ ને દરબાર, રાજાના બોલાવે પરદાની આવજો રે.
હે આજે રાજનના એ બોલાવે પરદાન આવ્યા રે.
હા વીરા પ્રધાન.
એ આવ્યા રાજને દરબાર, રાજનના બોલાવે પરદાન આવ્યા રે. એ આજે પરદાન આવીને રાજના ચરણે નમે.
એ ચરણે નમે વારંવાર પરદાન આવીને રાજના ચરણે નમે. અરે મહારાજ, નથી મારો વાક કે નથી મારો ગુનો, અત્યારે રાજમાં બોલાવાનું કારણ?
અરે પ્રધાનજી, આજ નથી તમારો વાક કે નથી તમારો ગુનો, પણ અત્યારે બોલવાના કારણથી વિડાસ કે આકાને વીજળી સમકાર કરે છે, ઝરમર ઝરમર મેહુલા વરસી રહ્યા છે.
હા મહારાજ,
તો આજ આપણે ઘણા સમયથી આપણે નગર સભા માટે નથી ગયા. તો અરે પ્રધાનજી, કે આજ મને એમ થાય છે કે આજ મારે નગર સભા માટે જવું છે, માટે ઘોડેલાની તૈયારી કરો.
ભલે મહારાજ, ઘોડીલા તૈયાર જ છે.
આજે રાજાને પ્રધાન બને સાલિયા રે. ઈ જાવા નગરની રે મુજાળ રાજાને પ્રધાન બને સાલિયા રે.
એ રૂડિયા નરડિયા બની અને વાલા હરિયાળીને એ પણ વિચાર ચારણ એ ગાડી ગીર નથી છોડવી. અરે રે એ તારા માલ ઢોર ને વાલીડા પાછા વાળ. ઓરે રબારી રૂડો, ઓરે ગોવાળિયો રૂડો, એ મારવાડા દેશનો. એ હું રે રે ગોવાળિયો રે રૂડો મારવાડ દેશનો. એ આયો ગોવાળિયો રે રૂડો, ઓરે મલધારી રે રૂડો મારવાડ દેશનો.
એ આયો રે ગોવાળિયો રે રૂડો મારવાડ દેશનો. હરિયાળી વનમાં મારી, હરિયાળી વનમાં મારી ચરતી ગાવલડી. એ એ એ હરિયાળી રે વનમાં મારી ચરતી ગાવલડી. એ આયો ગોવાળિયો રે રૂડો, ઓરે મલધારી રે રૂડો મારવાડ દેશનો. એ આયો રે ગોવાળિયો રે રૂડો મારવાડ દેશનો. એ ઠાકર ભરોસે રે જીવન, ઠાકર ભરોસે રે જીવન, જીવતા માલધારી રે અમે મારવાડ દેશના. એ ઠાકર ના ભરોસે જીવન, જીવતા માલધારીઓ. એ આયો ગોવાળિયો રે રૂડો, ઓરે મલધારી રે રૂડો મારવાડ દેશનો. એ આયો રે ગોવાળિયો રૂડો મારવાડ દેશનો. એ ઓરે રબારી રે રૂડો, ઓરે ગોવાળિયો રૂડો મારવાડ દેશનો. પોકરણ શહેરનો મારવાડ દેશનો.
પોકરણ શહેરનો મારવાડ દેશનો. તો ઘણો સમય થઈ ગયો, ઘણા દાડા થઈ ગયા છે, પણ એવા ભાઈ રત્નને કે જોયો નથી. તો એવા જ મારા ભાઈ રત્નને યાદ કરું, ભાઈને હાથ કરી અને એવા મારા ભાઈ આજે રત્નને બોલાવું. રૂપલો બોલાવે રત્ના, આવો મોટેરો બોલાવે નાનકા, આવો જે માડીના જાયા, અરે રેતીના રણમાં. એ આવજે રે ઓ વિરલા મારા રેતીના રે રણમાં. હાલ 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 હાલ. એ વાતે પડ્યા તારા, એ વાતે પડ્યા તારા, અમરે માડીના જાયા રેતીના રણમાં, રેતીના રણમાં, રેતીના રણમાં, રેતીના રણમાં, રેતીના રણમાં, રેતીના રણમાં.
હાલો હાલો હાલો. આ તો એને વીરા પોકરગઢ મારો બાંધ
અરે
અને વિરલાયા તો મારવાડ મારો એ પણ જદી વિરાટાકાર આવરો હે જીવન જીવતા. અરે રે જન વીરા મારું જદી વીરા આમાં વીરા જદી ભલું રે, એ વીરા મારું ભલું રે, હરબારી કોડ હે બોય એ હું રે રબા આરી રે, એ પોકારણ શેરને એવો હું રે રબા અરી રે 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 પોકારણ શેરને.
એ આ મારો વીરલો. હા
હે માલા ઢોરે સારી મોજું કરતો રબા અરે રે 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 પોકારણ શહેર નાયા હમાજ જો હે ઓલા રેતી નારણ માગતા કકરા વીરા સારા તાયા. હે ઓલા રેતી નારણ માગતા કકરા વીરા સારા તાયા. હે માલા ઢોર સારી મોજું કરતો રબા અરે રે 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 પોકારણ શહેર નાયા. હે રે રબા અરે રે વીરા પોકારણ શહેરનો માલા વાળા દેહનો પોકારણ શહેરનો.
એ મારા ભાઈને રામ.
રામ રામ મારા ભાઈને રામ. કા ભાઈ હારું ને વીરા?
હારું છે રત્ના.
હે ભાઈ, તે કેમ જ કોઈ દિન તે તારા ભાઈને વીરા યાદ કર્યો?
એ રત્ના, આમ જો ભાઈ, એ ઘણો સમય થઈ ગયો વીરા, ઘણા દાડા થઈ ગયા છે ભાઈ.
હા, શું? હા હા ભાઈ, હા હા,
આજે તને જોયો નતો વીરા, રુદિયાને થઈ ગયું. એવા મારા ભાઈ રત્નને યાદ કરું, ભાઈને હાથ કરી એ ને મારા ભાઈ રત્નને બોલાવો વીરા.
હાથ કરી તે હવારમાં ધામા મળ્યો, ભાઈને બોલાઈને સીધે સીધો ગયો.
એટલે મારું ધ્યાન ન હોય ભાઈ,
એલા તારું બધે ધ્યાન હોય ભાઈ.
એટલે ધ્યાન હોય તને બોલાવું નહીં, ધ્યાન જ નતું ભાઈ.
હા તો બોલાય ભાઈ. હા હું એને બોલાયો તો આજ કહી દે મારી ભાભીને શા પાણી બનાવે ભાઈ.
હા હું વણે હવે શા પાણીનું માંડી ભાઈ, રહોડે રાડ છે તારા ભાભી હમણાં પિયર બાજુ વીરા, એટલે શા પાણીનું માંડી વાર ભાઈ.
કેમ? લે લે. હા આમ જો ભાઈ, તો હા હું એને બોલાય વીરા.
હા વીરા, બોલાવ્યો છે ભાઈ,
જો આજે વીરા આપણે નેહડાની અંદર આપણે બે ભાઈ ભેગા થયા ભાઈ,
ભેગા થઈ ગયા વીરા,
ચાલ વીરા આપણે ઠાકર ભગવાનને થોડોક યાદ કરી લઈ અને આજ આપણે થોડો થોડો આપણા બે ભાઈના રુદિયાને વરી લે વીરા.
બરોબર છે ભાઈ. હાલ વીરા,
અને આજ વીરા આપણે નેહડાની અંદર વીરા મોજોમાની ભાઈ.
હાલ વીરા.
જો.